Okha Raghuvanshi અગ્રણી સ્વ ભગવાનજીભાઈ દેવજી સામાણીની પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્રો જયંતિભાઈ, પ્રવીણભાઈ તથા પ્રફુલભાઈ સામાણી દ્વારા લોહાણા સમાજની સમૂહ ભોજન પ્રસાદી સાથે જ્ઞાન મંદિર દ્વારકાધીશ મંદિરે શિખરે ધ્વજારોહણ શુભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બ્રહ્મ સમાજની વાડીએથી ધ્વજા પૂજન સાથે શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સામાણી પરિવાર સાથે રઘુવંશી મહિલાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. મહાજન પ્રમુખ, ઉપપ્રમુખ તથા મહાજન હોદ્દેદારો દ્વારા સામાણી પરિવારના પુત્રોનું સન્માન કરાયું હતું.
જય જલારામ. આજ રોજ ઓખા મુકામે ભગવાનજીભાઈ દેવજીભાઈ સામાણી પરિવાર, ઓખાના જૂના વેપારી, એમના પુણ્યતિથિ નિમિત્તે એમના ત્રણેય પુત્રો જયંતિભાઈ જામનગરવાળા, પ્રવીણભાઈ ભૂંગાવાળા અને પીબીભાઈ પ્રફુલભાઈ સામાણી પરિવાર તરફથી ઓખા લોહાણા મહાજનની સમસ્ત નાતને પ્રસાદનું આમંત્રણ હતું અને ખૂબ જ સરસ રીતે પ્રસાદી લઈ રહ્યા છે અત્યારે નાતના લોકો. પ્લસમાં જયંતિભાઈના દીકરાના દીકરી એટલે કે પૌત્રી નંદિકાના જન્મદિન નિમિત્તે પણ આજે ઉજવણી કરેલી છે. ઉપરાંતમાં ઓખા જ્ઞાન મંદિર ખાતે સામાણી પરિવાર તરફથી ધ્વજારોહણનું પણ આયોજન કરેલું હતું, જે સર્વભાવિક ભક્તોએ એમાં ખૂબ જ આનંદપૂર્વક લાભ લીધેલો છે.